વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે વીર છત્રપતિ શિવાજી મહારાજની સયાજીબાગ સ્થિત પ્રતિમાનું નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે કરવામાં આવેલા રિસ્ટોરેશન બાદ મેયરના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. આજે અંગ્રેજી તારીખ પ્રમાણે વીર છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના સયાજીબાગ સ્થિત વીર શિવાજી મહારાજની પ્રતિમાનું નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે રિસ્ટોરેશન બાદ આજે વડોદરાના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. વીર છત્રપતિ શિવાજીનો જન્મ જુલિયન તારીખ મુજબ મહારાષ્ટ્રના શિવનેરી કિલ્લામાં થયો હતો. તેમના પિતાનું નામ શાહજી ભોસલે હતું, માતાનું નામ જીજાબાઈ. તેમને સંસ્કારમાં જ ધર્મનિરપેક્ષ તથા ન્યાયપ્રિય અને વીરતાના ગુણ મળ્યા હતા. સાથે સાથે ગુરુ દાદાજી કોળદેદ અને ગુરુ સમર્થ રામદાસ દ્વારા તેઓને વિદ્યા મળી હતી. મરાઠા સામ્રાજ્યના તેઓ સ્થાપક હતા, સાથે ગેરીલા યુદ્ધના નિષ્ણાત કહી શકાય આવા વીર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું વડોદરા શહેરના મહારાજ શ્રીમંત સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા સયાજીબાગ ખાતે આઠમી માર્ચ ઓગણીસો ચોત્રીસના દિવસે સ્થાપના કરવામાં આવી હતી. જોકે સમય અંતર અને તંત્રની નિષ્ક્રિયતા અને વાતાવરણની અસરના કારણે વીર શિવાજીની પ્રતિમા પર રંગ ઉડી જતા વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા તાજેતરમાં નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે રિસ્ટોરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે વીર શિવાજીની જયંતિ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક મનોજ પટેલ, શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલ, મ્યુનિસિપલ કાઉન્સિલર અને પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ભથ્થુભાઈ, પૂર્વ મેયર તથા કાઉન્સિલર નિલેશ રાઠોડ સહિતના મ્યુનિસિપલ કાઉન્સિલરોએ વીર શિવાજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પિત કરી તેમને યાદ કર્યા હતા.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ આશરે ચારસો વર્ષ પહેલાં થયો હતો. શિવનેરીના કિલ્લામાં થયો હતો. તેમના પિતા શાહજી અને માતા જીજાબાઈ. બાળપણથી જ બાળ શિવાજીને એમની માતા દ્વારા વીર અને ધર્મ નિરપેક્ષ અને ન્યાયપ્રિયતાના ગુણો દ્વારા એમને મોટા કરવામાં આવ્યા હતા. સાથે સાથે તેમના ગુરુ દાદા દાદાજી કોંડદેવ દ્વારા તેમને રાજકીય અને નિડરતાના ગુણો પણ એમનામાં વિકસાવવામાં આવ્યા હતા. શ્રી છત્રપતિ શિવાજી મહારાજે ધર્મનિરપેક્ષ અને ન્યાયપ્રિય પણ હતા. તેમણે સમગ્ર મરાઠી સમાજમાં સ્વ સ્વધર્મ અને રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત કરી હતી. શ્રી છત્રપતિ શિવાજીનો વધતો પ્રભાવ જોઈ અને ઔરંગઝેબે તેમના પર આક્રમણ પણ કર્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી જે પહેલેથી જ ધર્મપ્રિય અને સર્વધર્મ પ્રત્યે સમભાવ રાખનાર હતા. એમણે પોતાના કાર્યકાળ દરમિયાન એક પણ મસ્જિદ તોડી ન હતી અને સાથે સાથે પોતાને ત્યાં કામ કરનાર એક મુસ્લિમને દૂર સુધી નમાજ પઢવા ન જવું પડે તે માટે તેમણે નજીકમાં મસ્જિદ પણ બનાવી આપી હતી. આપણા વડોદરા શહેરના સયાજીબાગ ગાર્ડન ખાતે સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા, મહારાજ શ્રી સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા ઓગણીસો ને ચોત્રીસમાં આઠમી માર્ચે અહીં આ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. એજિંગની પ્રક્રિયાના કારણે કેટલાક પાર્ટિકલ્સ આ આ જે પ્રતિમા હતી તેના પર થવાના કારણે કન્વર્ઝેશનમાં લગભગ નવ પોઈન્ટ ત્યાંસી લાખના ખર્ચે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કન્વર્ઝેશનમાં મૂકી અને એને એને કન્વર્ઝેશનમાં મૂકવામાં આવી હતી, જેનું આજ રોજ મારા દ્વારા મને અનાવરણ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. શ્રી છત્રપતિ વીર શિવાજી મહારાજ જે ન્યાયી, ચતુર, ધર્મપ્રિય, ધર્મસહિષ્ણુ અને વીર એવા પ્રજાવત્સલ રાજવી હતા. આજના એમના જન્મજયંતિ અવસરે હું સૌ મરાઠી સમાજને અને વડોદરા શહેરના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જે પ્રતિમામાં ડાઘ લાગી ગયેલા, ખરાબ થઈ ગયેલી, એને સુશોભિત કરવું, આ તો મહારાજાના ટાઈમથી બનાવેલી છત્રપતિની શિવાજી છે, એનું અનાવરણ ના હોય, એને સારી કરી એ સારી વાત છે. ઘણા વખતોથી લોકો બૂમો પાડતા હતા અને એનામાં કલર થયું, આ થયું, જે કંઈ થયું તે એને હું બિરદાવું છું. છત્રપતિ શિવાજીની જન્મજયંતિના દિવસે એટલું જ શીખવાનું છે કે શાના માટે લડ્યા, કેમ લડ્યા. ગેરીલા પદ્ધતિ, નાની નાની સેના હોવા છતાં પણ મોટી સેના ઉપર હાવી થઈ જવું, સ્વાભિમાન અને અભિમાન માટે રણભૂમિમાં ઉતરી જવું, સમાજની રક્ષા કરવી, સ્વાભિમાનની રક્ષા કરવી, ધર્મની રક્ષા કરવી, એમનાથી પ્રેરિત થવું જોઈએ માણસે કે એ જમાનાની અંદર એટલો મોટો મુઘલ સામ્રાજ્ય હોવા છતાં પણ એક સામાન્ય ઘરમાંથી આવતા શિવાજી મહારાજ એટલી મોટી સેના સામે લડી ગયા અને આટલી મોટી રક્ષા કરી, આટલી મોટી સ્થાપના કરી, મરાઠા સામ્રાજ્યની આખા આખા દેશમાં સ્થાપના કરી. એ શિવાજી મહારાજમાંથી કંઈ પ્રેરિત થઈને કંઈ શીખવા જેવું છે કે જીવનની અંદર કોઈની સામે સ્વાભિમાન ઘવાવવું ના જોઈએ, માથું ઝૂકવું ના જોઈએ, ધર્મની રક્ષા કરતા કરતી વખતે પોતાની જાનની પરવા નહીં કરવી જોઈએ. નાની સેના હોય કે મોટી સેના હોય, ગમે મોટું સામ્રાજ્ય કેમ ના હોય, પણ સાચી વાત માટે લડી લેવું એમના સ્વભાવમાંથી. એમની આખી જીવન ચરિત્રમાંથી જુઓ તો એક સામાન્ય પરિવારમાંથી આવેલા શિવાજી મહારાજે આટલા મોટો સામ્રાજ્યની રચના કરી, એ કેમ? કારણ કે લોકોને પ્રેરિત કર્યા, લોકોને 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 આગળ લઈ ગયા અને યુદ્ધ ભૂમિમાં ઉતારીને આ ધર્મની અને કર્મની અને સ્વાભિમાનની રક્ષા કરી છે. એ એ એ શિવાજી મહારાજમાંથી શીખવા જેવું છે, એ જ અભ્યર્થના.